નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગાંધીનગરમાં ભાજપના વિરાટ કિસાન સંમેલનમાં કોંગ્રેસ પર આકરા પ્રહારો કરતા આનંદીબેન પટેલ. અમદાવાદમાં 1100 દીકરીઓને બાદશાહ સુકન્યા બોન્ડનું કરાશે વિતરણ. ઉદગમ સ્કૂલ ફોર ચિલ્ડ્રન ઝેબર ઇન્ટરનેશનલ સ્કૂલને સંચાલકીય સહયોગ આપશે. અમદાવાદ રેલવે સ્ટેશન પર મેયરની સફાઈ ઝુંબેશ. ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં વિરાટ કિસાન રેલી ભાજપ દ્વારા યોજાઈ હતી, જેમાં મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ઉદ્બોધન કરતા કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. વિરાટ રેલીને સંબોધતા આનંદીબેન પટેલે જણાવ્યું કે કિસાનોની હિતની વાતમાં આડખીલી રૂપે ઊભી રહેનાર કોંગ્રેસને કિસાનો વિશે બોલવાનો લેશ માત્ર અધિકાર નથી. ટ્રેક્ટરની સુંદર ગોઠવણી સાથે વિશેષ રૂપે સજાવાયેલા મંચ ઉપર ઉદ્બોધન કરતા મુખ્યમંત્રી આનંદીબેન પટેલે નર્મદા યોજનાના કામને પૂર્ણ થવાના કાર્યમાં વિલંબ માટે કોંગ્રેસને આડે હાથ લીધી હતી. સરદાર સરોવર ડેમની ઊંચાઈના કાર્યને 2006માં પૂર્ણ થઈ ચૂક્યું હોત, પરંતુ તે પછીના 8-8 વર્ષના સમયગાળા દરમિયાન કોંગ્રેસે નર્મદા ડેમ ઉપર દરવાજા મૂકવાની ધરાહર મંજૂરી ન આપીને ગુજરાતની પ્રજાને અક્ષમ્ય અન્યાય કર્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શાસન ધુરા સંભાળ્યાના માત્ર 15 દિવસમાં ડેમ પર દરવાજા મૂકવાની મંજૂરી આપી દીધી અને આગામી જૂન 2016 સુધીમાં 30માંથી 22 રેડિયલ ગેટ, 30 બ્રિજના સ્લેબનું કાર્ય આપણે વિક્રમ સમયમાં પૂર્ણ કરી દઈશું અને માર્ચ 2017 સુધીમાં તમામ રેડિયલ ગેટ મૂકવાનું કાર્ય પણ પૂર્ણ થઈ જશે.
છેલ્લા 15 વર્ષમાં નરેન્દ્ર મોદીએ અને ત્યાર પછીના ભાજપના શાસનમાં ઉત્તરોત્તર ગુજરાતના ખેડૂતો વિશેની ચિંતા કરી અને સુજલામ સુફલામ યોજના તથા નર્મદા યોજનાના સબ માઇનોર કેનાલના જમીન સંપાદનના કામને વિશેષ પ્રાધાન્ય આપ્યું છે. આ ઉપરાંત તેઓએ જણાવ્યું કે અમદાવાદ અને સુરત ખાતે ઓર્ગેનિક ખેતી પેદાશોના વેચાણની વ્યવસ્થા ભાજપ સરકારે કરી છે અને આગામી વર્ષમાં પણ ઓર્ગેનિક યુનિવર્સિટીની સ્થાપના કરવાની જોગવાઈ પણ બજેટમાં કરવામાં આવી છે. આ સમયે ભાજપના નવા વરાયેલા પ્રદેશ પ્રમુખ વિજય રૂપાણીએ પણ કોંગ્રેસની સરકારને ઉપર આક્ષેપ કર્યો હતો કે કાયમ કોંગ્રેસ એ ખેડૂતોના હિતની વાત આવે ત્યારે ફરી જાય છે. તેમજ ભાજપની કેન્દ્ર સરકાર તેમજ ભાજપની રાજ્ય સરકારે ખેડૂતોના હિત માટે કરેલા કાર્યોને પણ તેઓએ જણાવ્યા હતા. સાથે સાથે ખેડૂતો હંમેશા ભાજપને સાથ અને સહકાર આપશે તેના માટે પણ તેમણે ખેડૂતોનો આભાર પણ માન્યો હતો. સુરતમાં શરૂ થયેલી બેટી બચાવો ઝુંબેશને 10 વર્ષ પૂર્ણ થતા બેટી બચાવો દશાબ્દી વર્ષ ઉજવણી અને બેટી બચાવો ઝુંબેશને જન આંદોલનમાં પરિવર્તિત કરવા મૂળ સૌરાષ્ટ્રના સુરત સ્થિત દાનવીર લવજીભાઈ બાદશાહે 2015 અને 2016માં ગુજરાતના પાટીદાર પરિવારમાં બીજી જન્મેલી 10,000 દીકરીઓ માટે 200 કરોડના બાદશાહ સુકન્યા બોન્ડની જાહેરાત કરી છે. જેમાં જેમને એક દીકરી હોય અને બીજી દીકરી આવે તો 2015 અને 2016માં જન્મેલી હોય તો તેમને બેંક ઓફ ઇન્ડિયામાં સુકન્યા સમૃદ્ધિ એકાઉન્ટ યોજનામાં ઝીરો બેલેન્સથી ખાતું ખોલાવવામાં આવે છે. જેમાં 21 વર્ષની દીકરી થાય ત્યારે દરેક દીકરીને રૂપિયા 2,13,000 રૂપિયા મળશે અને તેના બોન્ડના વિતરણનો કાર્યક્રમ અમદાવાદ યોજાનાર છે. ઉત્તર તથા મધ્ય ગુજરાતના 14 જિલ્લાઓથી 1100થી વધારે દીકરીઓને બાદશાહ સુકન્યા બોન્ડનું વિતરણ અમદાવાદમાં નિકોલ ખાતે આવેલા ભક્તિ સર્કલ ખાતે યોજાનાર છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પાટીદાર પરિવારના લોકો ઉમટી પડનાર છે. આ કાર્યક્રમની વિશેષતા એ છે કે આ કાર્યક્રમમાં દરેક જ્ઞાતિના સામાજિક આગેવાનો પણ મહેમાન બનનાર છે, જેથી કરીને સમાજમાં સમરસતાનો સંદેશો ફેલાય અને સદર યોજનાને પ્રેરણા સમગ્ર ગુજરાતમાં થાય. સમગ્ર વિશ્વમાં એક જ્ઞાતિ એક વ્યક્તિને 10,000 દીકરીઓ કે 2,13,000 બોન્ડ આપી દત્તક લીધી હોય તેવો આ વિરલ ઘટના છે. બાદશાહ સુકન્યા બોન્ડ વિતરણ કાર્યક્રમના સમારંભમાં પરમ પૂજ્ય દીદીમાર સાધ્વી ઋતુંબરા તથા સ્વામી સચ્ચિદાનંદ પધારવાના છે. આ પ્રસંગે દાતા દાનવીર લવજીભાઈ બાદશાહનું ભવ્ય સ્વાગત, ભવ્ય સન્માન પણ કરવામાં આવશે. ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ કાર્યક્રમમાં 1105 લાભાર્થી દીકરીઓને શુભેચ્છા પાઠવશે. આ કાર્યક્રમ સફળ બનાવવામાં સમસ્ત પાટીદાર સમાજ સુરત, સાદરા, અમદાવાદ તથા સંયોજક ગગનજીભાઈ સુતરિયા અને સદર ધામના યુવાનો તેમજ સમસ્ત પાટીદારનો સહયોગ સાંપડી રહ્યો છે.
ઉદ્ગમ સ્કૂલ ફોર ચિલ્ડ્રનને થલતેજ સ્થિત ઝેબર ઇન્ટરનેશનલ સ્કૂલ સંચાલિત સહયોગ અપાશે તેવી જાહેરાત કરવામાં આવી છે. ગુણવત્તાયુક્ત શિક્ષણનો વ્યાપ વધારવાના ઉદ્દેશથી 4800થી વધારે વિદ્યાર્થીઓની ક્ષમતા ધરાવતા ઉદ્ગમ સ્કૂલ તેની શ્રેષ્ઠ કાર્યપદ્ધતિ, નીતિઓ અને પ્રક્રિયાઓ અને નવી સ્કૂલમાં લાગુ કરવામાં મદદરૂપ થશે. ઝેબર ઇન્ટરનેશનલ સ્કૂલના રોજબરોજના કામકાજ માટે મનન ચોકસી ને જવાબદારી સોંપવામાં આવી છે. સાથે સાથે ઉદ્ગમ સ્કૂલે પોતાના વિદ્યાર્થીઓ માટે નવી સ્પોર્ટ્સ પોલિસીની પણ જાહેરાત કરી છે.
સ્ટુડન્ટ્સને મેજર ફાયદો એ છે કે બ્રાન્ડ ન્યૂ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળશે અને સિટીની પાસે એક નવી સ્કૂલ મળશે, પણ તે છતાં ટીચિંગ પ્રેક્ટિસીસ ને ટીચિંગ પોલિસી બધી સેમ હશે, જે 50 વર્ષથી અમે ઇમ્પ્લિમેન્ટ કરતા આવ્યા છે. અને મિડલ ક્લાસ લોકોને અફોર્ડેબલ ફીસમાં ક્વોલિટી એજ્યુકેશન મળશે in the heart of the city. A major ફાયદો છે. અમારી ઉદ્ગમની ફી કરતાં પણ ઓછી ફીસ છે ઝેબરની, એટલે એના માટે એમને ઘણો ફાયદો રહેશે.
આ અંગે પ્રતિક્રિયા આપતા ઉદ્ગમ School for Children Executive Director મનન ચોકસીએ જણાવ્યું કે ઉદ્ગમ સ્કૂલમાં દર વર્ષે આશરે 3000થી વધારે વિદ્યાર્થીઓ પ્રવેશ સંબંધિત પૂછપરછ કરવા માટે આવતા હોય છે. આ તમામ વિદ્યાર્થીઓનો પ્રવેશ આપવા અમારા માટે શક્ય ન હતો. આને પરિણામે વિદ્યાર્થીઓની ગુણવત્તાયુક્ત શિક્ષણ સાથે બાંધછોડ ન કરી શકાય અને તે માટે ઉદ્ગમ સ્કૂલ શ્રેષ્ઠ પ્લેટફોર્મના લાભ આપી શકતા નથી. તેવા માટે ઝેબર ઇન્ટરનેશનલ સ્કૂલ શ્રેષ્ઠ કાર્યપદ્ધતિ અને પ્રક્રિયાને લાગુ કરવામાં મદદરૂપ કરવાનો આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી વધુ બાળકો સુધી ગુણવત્તાયુક્ત શિક્ષણનો પ્રસાર કરી શકાય. સાથે સાથે સ્પોર્ટ્સની નવી નીતિ પણ જાહેર કરવામાં આવી છે, જેનો અમને ખુશીનો અનુભવ થાય છે. ઉદ્ગમ સ્કૂલ પોતાના વિદ્યાર્થીઓને રમતગમત ક્ષેત્રે આગળ લઈ જવા માટે શ્રેષ્ઠ માળખાકીય સુવિધાઓ, કોચિંગ અને અન્ય સગવડતાઓ ઉપલબ્ધ કરાવે છે. માના પટેલ, દેવજ જાવિયા અને આકાંક્ષા ભાન એના કેટલાક ઉદાહરણો છે, જે સ્પોર્ટ્સ માટે ઉદ્ગમ સ્કૂલ પ્રતિબદ્ધતા દર્શાવે છે તે દર્શાવે છે. અમદાવાદ શહેરમાં સૌ પ્રથમવાર મેયર ગૌતમ શાહ દ્વારા સ્વચ્છતા ભારત અભિયાન અંતર્ગત આપણું અમદાવાદ સ્વચ્છ અમદાવાદ બનાવવાનો નવો અભિગમ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં દ્વિચક્રી વાહનોનો ઉપયોગ કરી રેલી કાઢી લોકોના નિવાસસ્થાને જઈ સ્વચ્છતા રાખવા માટે સમજાવવામાં આવે છે. સ્વચ્છતા રથ સાથે સ્વચ્છતા અંગે લોક જાગૃતિ અભિયાન પણ હાથ ધરવામાં આવે છે. મેયર આ અંગેની વધુ વિગતો આપતા તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છતા ભારતના અભિયાનને રાષ્ટ્રીય પ્રોગ્રામને દેશભરમાં પ્રાધાન્ય આપી આગળ ધપાવવા માટે ઓરિસ્સા અને ધેનકેનાલના 22 જેટલા વોલેન્ટિયર ગ્રુપ સંનિષ્ઠ રીતે પ્રયત્નો કરી રહ્યું છે. આ પ્રતિનિધિઓએ મેયર દ્વારા આયોજિત સ્વચ્છતા અભિયાન રાઉન્ડમાં જોડાયા હતા અને કાલુપુર રેલવે સ્ટેશન ખાતે એન્ટ્રી ગેટ તથા આસપાસના રોડ વિસ્તારની સફાઈ કરી હતી. આ દરમિયાન આયોજિત સ્વચ્છતા રેલીમાં ઓરિસ્સાના પ્રતિનિધિઓ પણ જોડાયા હતા. તેની સાથે ડેપ્યુટી મેયર પ્રમોદાબેન સુતરિયા, મ્યુનિસિપલ ભાજપ દંડક લાલસિંહ રાઠોડ તેમજ કાઉન્સિલર અને રેલવે વિભાગના સિનિયર ડિવિઝનલ મેનેજર અજય પ્રકાશ અને આસિસ્ટન્ટ કોમર્શિયલ મેનેજર અતુલ ત્રિપાઠી પણ જોડાયા હતા. આ રેલીમાં સ્વચ્છ મોટેરાના એનજીઓ તથા અન્ય એનજીઓની ટીમ પણ તેમજ હેલ્થ વિભાગના અધિકારીઓ પણ જોડાયા હતા. ઓરિસ્સાના પ્રતિનિધિઓએ મેયરના સ્વચ્છતા અભિયાનને ભારોભાર વખાણ પણ કર્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.